અંકલેશ્વરના નેશનલ હાઈવે નંબર 48 પર વર્ષા હોટલ યુટર્ન પાસે ટ્રેલર પાછળ ટ્રક ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. ટ્રક ડ્રાઈવરને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતના પગલે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જિલ્લા ટ્રાફિક દ્વારા ભારે જહેમતે ટ્રાફિક હળવો કર્યો હતો. નેશનલ હાઈવે નંબર 48 પર વર્ષા હોટલ પાસે આવેલ બ્લેક સ્પોટ એવા યુ ટર્ન પાસે બુધવારના રોજ વધુ એક અકસ્માત સર્જાયો હતો. વડોદરાથી અંકલેશ્વર તરફના ટ્રેક પર યુ ટર્ન પાસે આગળ ચાલતી ટ્રક ધીમી પડતા પાછળ પૂરપાટ આવી રહેલી ટ્રક ઘૂસી ગઈ હતી, જેમાં ટ્રકના ચાલક ફસાઈ જવા સાથે ગંભીર રીતે ઘવાયો હતો, જેને સ્થાનિકો અને જિલ્લા ટ્રાફિકની પોલીસે બહાર કાઢી સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતના પગલે વાહન કતાર લાગી જવા પામી હતી, જેને લઈ હળવો ટ્રાફિક જામ સર્જાયો હતો. અડધા કલાક ઉપરાંત સર્જાયેલા ટ્રાફિક જામને ભારે જહેમતે અકસ્માતગ્રસ્ત વાહન દૂર કરી પોલીસ દ્વારા હળવો કરવામાં આવ્યો હતો. ઘટના અંગે બી ડિવિઝન પોલીસ દ્વારા ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.